અલે હાથ ચુકલું લોળું હા તું.
કહું તો લ્યા, લોડા જેવો હાથ તૂટી ગયો તમારો.
બોલો ભાઈ.
ભાઈ, આ ભંગારની દુકાન છે?
ના ના ભાઈ, આ તો હોનીની દુકાન છે. નેકલેસ, ગળાના હાર, વેટીઓ, હોનાની બંગડીઓ એ બધું બનાવીએ.
હું મશ્કરી કરો અલ્યા, આ બધું ભંગાર ભર્યું હે.
આ તો દેખાતું નહીં, આ બધા બોરા ને બોરા બધું દેખાતું નહીં તો કરવા પૂછું.
આટલું બધું ભંગાર
આ આખી સિટીનું ભંગાર આપણે લાવીએ.
એવું હોય એમ તો મુૈયા લઈને આવ્યો હું મોટો બોરો ભરીને.
હા હા જોયો.
આ જુઓ, તો મારા ભંગાર જ છે વેચવાનું.
હા શું હતી મોય લોળું?
હા, લોળું હ. હા,
હા તે લાવો હેડો, કોટા ચડાવી દો.
કોટો તૂટી જશે તમારો, એટલો વજન થ તો મારો દમ નીકળી ગયો લાવતા લાવતા રસ્તામાં બે ત્રણ તો સ્ટેશન કરવો પડ્યો.
શું વાત કરે,
એનર્જી પટી જીતી તે રેડ બુલ પીવું પડ્યું. દોઢસો રૂપિયા મારે એ ખર્ચો પડ્યો, એમને નહીં લાવ્યો આટલામાં.
એટલું વજન?
ઓવા, એટલે ઉબળક બોલો ને યાર, આપણે સોદો કરી દઈએ, મૂકો ને બધે વજન કોટો.
પણ ઉબળક તો યાર કો તો તને નુકસાન પડે, કો તો મને નુકસાન પડે.
તો હું તો સહન કરી લો નુકસાન, હું તો વેઠી લોય. લાવ હાલો, ઉબળક કહી દો તમે અંદાજે. તમે તો ધંધો રોજનો, તમને ખબર હોય કેટલો વજન થતો છે આવવાનો.
હવે
પ્યોર લોડું હ,
હાલી ત્રણ રૂપિયા આલું.
દોઢસો નું રેડ બુલ પીધું હોય યાર, કોક તો એમ ના ચાલે ને યાર.
હા તો તોય દોઢસો વધે ને,
મારે તો ઘેર લઈને હું જવાનું ભાઈ,
બસો વધે લ્યા.
ના ચાલે યાર, સમજીને કરો ને ભાઈ. મારા
બોલો ને કેટલા આલુ બોલો.
મજબૂત લોડું હ.
મજબૂત એટલે ત્રણ વખત પોણી પાયું.
ઓવા,
બોલો કેટલા આલુ બોલો ને યાર, તમે વાર્તા પૂરી કરો, મારે કોમ. હ પાંચસો પછી મને નુકસાન નહીં પડે ને?
પાંચસો રૂપિયા આલજો ને હેડો ને. હવ ના પડે લે, આ તો પાંચ હજારનો માલ હ.
હા હા તો પેલા ચેક તો કરી લઉં.
ઓવા, લાવો હેડો, ચેક કોઈ કરવું નહીં, પાંચસો આલો, માલ પ્યોર માલ હ તમારો. આ ફાઇનલ ડન થઈ ગયું વસ્તુ, સમજો. બોરો આલવો હ તમને ભાઈ, દસ રૂપિયાનો તો બોરો હ. લ્યો,
હા તો એ લઈ જા, મારે બોરવું કરવો, મારે ગઈક પડે આલુ એક.
ના ના, આ લઈ લો હેડો, માલ તમારો ઉઠાવો, મેં મેળ દો બરાબર.
હા
તો હું શું પસંદ નીકળી જાઉં, જોઈ લો.
હા આવું.
ભંગાર
અલે આ તો માણસ છે.
માણસ કહેવાનો માણસ છે, આખી દુનિયા ભંગાર કે. મારા ભાઈબંધ છે, રોજ લઈને જવું ગમે ત્યાં તો વસ્તી મને કહે કે આ ભંગારને હું લઈને હેડ્યો આવે, આ ભંગારને હું લઈને હેડ્યો આવે. હું આજ તો આ ભંગારને વેચી જ માર.
તો પણ તું તો કહેતો તો લોડું. હ
તો લોડા જેવો હા મારો બેટો, લોડા જેવો, ગમે તેમ જુડો કૂટો કોઈ થતું નહીં, કોઈ અસર નહીં, બસ એક જ વસ્તુ, ખા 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 કર બસ.
બસ. હા
ખાવા જવું છે.
તે મને હું કરું?
અને ભંગાર છે, તમે રાખો, તમારા આગળ માલ આવતા હોય ઈ આલો માલ, પૈસા આવશે ઓના હો.
નો આવું વના, અમે વનો થોડો ધંધો કરીએ છીએ યાર.
યાર ભંગાર જ છે યાર, તમે સમજતા જ નહીં યાર, ભંગાર જેવો હોય તમે આખી આખી મલક કે ભંગાર ભંગાર ને તમે માનતા નહીં ભંગાર. બસ એનું એક કામ, ખાવાનું નગવાનું, ખાવાનું નગવાનું. ઓનાથી બેનિફિટ રહેશે તમારો મોટો પાછો.
હલો
દુકાનમાં ના રાખો, ઘેર લઈ જવાનો તમારે ઘેર. એ ખાશે ને અક્ષે ને એવું ગંધ બાપા, હા હા, ગંધ ગંધ ઉઠશે આખા ઘરમાં, મહેમાનો કોઈ આવું જ નહીં, સાપણીનો ખર્ચો બચી જાવ.
અલ્યા
ખાવા જવું છે.
બસ ખાવા સિવાયની કોઈ વાત નહીં હોના ભાઈ.
બસ એ ખાય એને બાપે કાઢી મેલ્યો ઘરમાં, મને આલ્યો સાડી સાતસો રૂપિયામાં મેં લીધો આર્યો સાડી સાતસોમાં લીધો.
હા,
હ મારા ઉપર ત્યાં નુકસાન ના પડ્યું અઢીસો રૂપિયા, હું તમને પાંચસોમાં વેચું. મારે તો બહુ મને તો રાખવામાં ખર્ચો બહુ પડ્યો મારો.
તેમ તે તું નુકસાન કરીને વેચે.
તો જેટલું રાખવાનું હવે હું તો કંટાળ્યો આનાથી યાર લઈ જઈને. અને સમજી જો આ એક સમજો હજી માલ છે બીજો પ્યોર બીજું ભંગાર, મને વસ્તી ભંગાર જ કે.
હા હા,
એટલે આ પાંચસોમાં જાય તો આનાથી થોડો હું સ્ટાન્ડર્ડ લેવલનો, તો મારા હજાર તમારા આલવા પડશે. આ પાંચસો વપરાઈ જાય પછી હું ખુદ વેચાવા આવો તમારા જોડે, બરાબર? એટલે હળો આ ફાઇનલ, આ ભંગાર રાખો, હું જઉં.
મારા નથી રાખવો ભાઈ, તું મારા પૈસા પાછા આલવાનું કર ને, મને લઈ જવાનું કર.
ભાઈ સોદો થઈ ગયો આપણે, હવે ના ફરી જવાય તો તમને કહી દઉં.
હા તે કશો વાંધો નહીં, ચલો રાખું તો કોમ તો કરશે કે.
કશું કરતો નહીં, ખાય હ ખાલી અને પથરા ગોળ્યામાં પડ્યો રે ટાઢો ઠીકરા જેવો, કોઈ કરતો શું કરે?
કોઈ નહીં,
તો તાણ
ખાવું ખાલી.
રાખો
અલે તું એક કોમ કર, પૈસા લાય.
પૈસા ના હોય હે ભાઈ, લાય ભાઈ.
અરે તું મને લઈ નેકળવાનું કર તું.
ના ભાઈ આ ભંગાર આલ્યું મી, એ સોદો થઈ ગયો, લા પાંચસો લાખ.
અલે હાથ ચુકલું લોળું હા તું
કહું તો લ્યા લોડા જેવો હાથ તૂટી ગયો ને તમારો.
તું નેકળ. માણસો વેચવા આવે આ તો હું જમાનો આવ્યો.